Good morning all of you. મારું નામ મંસૂરી અફઝલ છે. હું છેલ્લા 5 વર્ષથી વોકેશનલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. અમારી સ્કૂલ છે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા, રાપર. આજના સેશનમાં આપણે ભણીશું ભારતીય અને વૈશ્વિક રિટેલરો. તો રિટેલરો એ સૌથી વધારે રોજગારીની તકો ઊભું કરતું ક્ષેત્ર છે. ખેતી પછી રિટેલર ક્ષેત્ર સૌથી વધારે રોજગારી આપે છે. તો એ ખાલી ગામ પૂરતી, તાલુકા પૂરતી સીમિત નથી. એના ભારતીય રિટેલરો બહુ મોટા ઉદ્યોગ તરીકે વિકાસ પામ્યો છે અને વિશ્વમાં પણ રિટેલરનો ડંકો છે. તો આપણે જોઈશું આજે ભારતીય રિટેલરો અને વૈશ્વિક રિટેલરોની ચર્ચા કરીશું. ભારતીય રિટેલરો એટલે જેની બ્રાન્ચ ખાલી ભારતમાં જ હોય અને વૈશ્વિક રિટેલરો કે જેની બ્રાન્ચ ભારત સિવાય અન્ય દેશમાં પણ એમની બ્રાન્ચ હોય. તો ભારતની આવક વધવા સાથે ખરીદ શક્તિમાં વધારો થઈ રહ્યો છે. પરિણામે રિટેલ સ્ટોરની સંખ્યા પણ વધી રહી છે. રિટેલ ક્ષેત્રમાં કેટલીક કંપનીઓ ટાટા, આરપીજી જૂથ, આઈટીસી માટે વિવિધ શહેર અને અર્ધશહેરી વિસ્તારો માટે તકો રહેલી છે. જેમ કે Aditya Birla Fashion and Retail Limited. Aditya Birla Fashion and Retail Limited એ મુખ્યત્વે વસ્ત્રો, ચામડાના ઉત્પાદનો અને પગરખાનું વેચાણ કરે છે. ભારતમાં તેના આશરે 130 રિટેલ સ્ટોર છે. પછી છે ફ્યુચર રિટેલ. ફ્યુચર રિટેલ એ ફ્યુચર જૂથની મુખ્ય કંપની છે. સમગ્ર ભારતમાં ઘર વપરાશની ચીજોના વેચાણ સ્ટોરના પાયો નાખનાર આ કંપની છે. ફ્યુચર રિટેલ મુખ્યત્વે મોટા અને નાના કદના સ્ટોરનું સંચાલન કરે છે, જ્યાં વ્યાજબી ભાવે વસ્તુઓ મળી રહે છે. અને આ જૂથ આખા ભારતમાં બિગ બજાર, હાઇપર સિટી, એફબીબી, EZ, food hall, Ezone food world, WH Smith, Heritage સહિત વિવિધ નામે 570 રિટેલ સ્ટોર ધરાવે છે. રિલાયન્સ. તો રિલાયન્સ છે એ સૌથી મોટી રિટેલર કંપની છે. તો રિલાયન્સ રિટેલ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની લિમિટેડની પેટા કંપની છે. તેની સ્થાપના 2006માં થઈ હતી. તેનું મુખ્ય મથક મુંબઈ છે. આવકની દ્રષ્ટિએ સૌથી વિશાળ કંપની છે. કઈ કંપની? Reliance Mart. તેના રિટેલ સ્ટોરમાં ખાદ્ય સામગ્રી, ગ્રોસરી, વસ્ત્રો, પગરખા, ઘર વપરાશની સાધનો, ઇલેક્ટ્રોનિક સામાન, ખેતીના સાધનો વગેરેનું વેચાણ કરે છે. પછી છે શોપર સ્ટોપ. તો શોપર સ્ટોપ લિમિટેડ એ રિટેલ કંપની છે, જેના માલિકી રાહેજા કોર્પ જૂથની છે. દેશના 38 શહેરોમાં તેના 83 સ્ટોર આવેલા છે, જેમાં વસ્ત્રો, એક્સેસરી, હેન્ડબેગ, પગરખા, ઘરેણાં, અત્તર, કોસ્મેટિક, આરોગ્ય સૌંદર્ય પ્રસાધનો, ઘર માટે ફર્નિચર, ડેકોરેશનની સામગ્રી વગેરેનું વેચાણ થાય છે. કંપની રિટેલ વેપાર, રિયલ એસ્ટેટ અને અન્ય વ્યવસાયો સાથે સંકળાયેલી છે.
Trent limited. તો ટ્રેન્ટ લિમિટેડ એ તાતા ગ્રુપનો રિટેલ વિભાગ છે. ભારતમાં વિકસી રહેલી રિટેલ ચેઇન્સમાંથી એક. મુંબઈ, મહારાષ્ટ્રમાં આવેલ ટ્રેન્ટ ઓપરેટ્સ વેસ્ટ સાઇડ 1988માં શરૂ થયેલો અને લેન્ડમાર્ક બ્રિક અને મોર્ટાર સાથે એક બુક સ્ટોર ભારતમાં વિવિધ શહેરોમાં શરૂ થયો. ભારતના મુખ્ય 42 શહેરોમાં વેસ્ટ સાઇડ બ્રાન્ડથી કંપનીના સ્ટોર છે અને ભારતના આઠ શહેરોમાં હાઇપર માર્કેટ સ્ટાર બજાર ચલાવે છે. હવે વીમાર્ટ. વીમાર્ટ રિટેલ લિમિટેડના સૌપ્રથમ ગુજરાતમાં 2003માં વેલ્યુ ફોર મની રિટેલ ક્ષેત્રમાં પ્રથમ સ્ટોર શરૂ કર્યો હતો અને 2006માં તેમણે નામ બદલીને વીમાર્ટ રિટેલ પ્રાઇવેટ લિમિટેડ કર્યું. વીમાર્ટ સ્ટોરમાં વસ્ત્રો, રોજિંદી જીવન જરૂરી સામગ્રી, કિરાણાની ચીજો છે અને તે 14 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 149 શહેરોમાં 179 સ્ટોર ધરાવે છે. હવે વાત કરીએ વૈશ્વિક રિટેલરોમાં, તો વૈશ્વિક રિટેલરોમાં વોલમાર્ટ છે. દુનિયામાં રિટેલિંગ એ ખૂબ વિશાળ છે, અત્યંત સુગ્રહિત ક્ષેત્ર છે. વૈશ્વિક રિટેલરોને ભારત જેવા વિશાળ અને ઉભરતા દેશોમાં સારી તક પણ મળી હોય છે. જીડીપી દરમાં વધારો, વસ્તીમાં વધારો, વધુ આવક, ગ્રાહકો દ્વારા વધારે ખર્ચ જેવી બાબતો વૈશ્વિક રિટેલ ઉદ્યોગને તથા આ ક્ષેત્રની કંપનીઓ માટે લાભદાયક છે. તો વિશ્વમાં બે પ્રકારનું રિટેલિંગ અસ્તિત્વ ધરાવે છે. એક ભૌતિક રિટેલિંગ, જે રિટેલ સ્ટોર મારફત થાય છે, જેમ કે રિલાયન્સ, બિગ બજાર, વીમાર્ટ વગેરે, અને બીજું ઈ રિટેલિંગ, જેમાં એમેઝોન, સ્નેપડીલ, ફ્લિપકાર્ટ. ભૌતિક ઈ રિટેલિંગ એકબીજાના સહયોગમાં કામ કરે છે. રિટેલ બ્રાન્ડનું ડિજિટલ પ્લેટફોર્મ મજબૂત હોય છે, તેનાથી ભૌતિક સ્ટોરને લાભ થાય છે. ભૌતિક સ્ટોર સક્ષમ હોય તેનાથી ઈ રિટેલરને ફાયદો થાય છે. અલગ અલગ મીડિયા અને વિવિધ ચેનલનો એકબીજા સાથે સંકલનથી કામ કરે છે અને બ્રાન્ડ વધારે લોકપ્રિય બને છે. આમાંથી કંઈ પણ કોઈ પણ પાસું નબળું હોય તો તમામને નુકસાન થાય છે. તો આ હતા ભારતીય અને વૈશ્વિક રિટેલરો.